સંતો, ભક્તો અને મહાપુરુષોના જીવન સમગ્ર માનવ જાતિ માટે ઈશ્વરની ભેટ છે. સંતો ભક્તોના જીવનમાં પ્રેમ, શાંતિ, વિશ્વાસ અને કરુણાની ધારા વહેતી હોય છે, જે આપણને આ સુખ દુઃખથી ભરેલા સંસારમાં જીવન જીવવાની હિંમત આપે છે. સંતોની વાણી અને સ્પર્શ માત્રથી આપણા જીવનમાં શાંતિ આવે છે અને જીવન દિવ્ય આશાઓથી ભરી દે છે. એવા જ પરમ સંત સાધુ વાસવાણીને આજે આપણે વંદન કરીએ. અખંડ ભારતના સિંધ પ્રાંતમાં હૈદરાબાદ નગરમાં પિતા લીલારામ અને માતા વરણદેવીના ઘેર ઈસવીસન અઢારસો ઓગણએંસીની પચીસ નવેમ્બરના દિવસે સંત સાધુ વાસવાણીનો જન્મ થયેલ. નામ રાખવામાં આવ્યું થાવરદાસ. માતા પિતા બંને સદાચારી અને સેવાભાવી. ઘરમાં ભક્તિ અને અધ્યાત્મનું વાતાવરણ, એટલે બાળપણમાં જ ભક્તિ અને અધ્યાત્મના અંકુર ફૂટ્યા. મનમાં વૈરાગની ભાવના જાગી, પણ માતા પિતાના આગ્રહના કારણે સ્કૂલનો અભ્યાસ પૂર્ણ કરી એમ એની ડિગ્રી પ્રાપ્ત કરી કોલેજમાં અધ્યાપન કાર્ય શરૂ કર્યું. ત્યારબાદ પીજી કોલેજમાં પ્રોફેસર તરીકે નિયુક્તિ થઈ. આમ લાહોરની દયાલસિંહ કોલેજ, કૂચ બિહારની વિક્ટોરિયા કોલેજ અને કલકત્તાની મેટ્રોપોલિટન કોલેજમાં વિદ્યાર્થીઓને ભણાવી પટિયાળાની મહેન્દ્ર કોલેજના પ્રાચાર્ય બન્યા. દેશમાં સ્વતંત્રતા સંગ્રામનું રણશીંગું ફૂંકાતા સ્વતંત્રતા સંગ્રામમાં ઝુકાવ્યું. એ સમયે દેશ ગુલામીની જંજીરોમાં જકડાયેલો હતો. દેશમાં ઠેર ઠેર સ્વતંત્રતાનો સંગ્રામ ખેલાઈ રહ્યો હતો. બંગાળના ભાગલા પાડવાના મામલે સત્યાગ્રહમાં ભાગ લીધો. સમગ્ર ભારતમાં ચાલતા રહેલા સ્વતંત્રતા સંગ્રામમાં મોખરે રહી મહાત્મા ગાંધી સાથે મળીને સ્વતંત્રતા સંગ્રામમાં કૂદી પડ્યા અને ઘોષણા કરી કે ભૂમિહીન ખેત મજૂરોને જમીનના હક્કો મળવા જોઈએ. યુવતીઓ માટે સેન્ટ મીરા કોલેજની સ્થાપના કરી. ભારતીય દર્શનશાસ્ત્રોનું ઊંડું અધ્યયન કરી અનેક ગ્રંથોની રચના કરી. તેઓ કહેતા કે આઠ વર્ષની ઉંમરમાં જ તેમને ચારે બાજુ શૂન્યની વચ્ચે એક જ્યોતિના દર્શન થયા હતા. સંત સાધુ વાસ્વાણી કહેતા કે પ્રત્યેક જીવ માત્રમાં ભગવાનનો વાસ છે, એટલે જીવ હત્યા ન કરવી જોઈએ. એટલું જ નહીં પણ વૃક્ષ વનસ્પતિમાં પણ ભગવાનનો વાસ છે. તેઓ કહેતા કે પ્રત્યેક બાળકને ધર્મનું અને સંસ્કૃતિનું શિક્ષણ આપવું જોઈએ. દરેક ધર્મની આગવી વિશેષતાઓ છે. કેવળ ત્રીસ વર્ષની યુવાન વયે બર્લિનમાં વિશ્વ ધર્મ પરિષદમાં ભારતના પ્રતિનિધિ તરીકે ભાગ લીધો. ત્યાં પ્રભાવશાળી રીતે પોતાના વિચારો મૂક્યા. તેમનું પ્રવચન સાંભળીને લોકો મંત્રમુગ્ધ થઈ ગયા. ત્યારબાદ સમગ્ર યુરોપમાં ધર્મ પ્રચાર કર્યો અને ભારતીય સંસ્કૃતિનો પરિચય કરાવ્યો. કોઈ વિદ્વાનોએ જ્યારે તેમને પૂછ્યું કે શું મુક્તિથી ઉપર બીજું કાંઈ છે, ત્યારે હસીને જવાબ આપ્યો કે મારે મુક્તિ નથી જોઈતી, મારે તો ફરી ફરી જન્મ લઈને અહીં આવવું છે, કારણ કે દીન દુખિયાની સેવા કરી શકું. સંત સાધુ વાસ્વાણી કહેતા, પહેલા બીજાને પ્રસન્ન કરો તો તમે સ્વયં પ્રસન્ન થઈ જશો. એમનું જીવન જ સાદગીપૂર્ણ અને પવિત્ર હતું. જેમની વાણીમાં સાક્ષાત સરસ્વતી માતા બિરાજતા હોય એમ સૌને લાગતું. ભારતીય સનાતન સંસ્કૃતિનો સમગ્ર વિશ્વમાં પરિચય કરાવનાર, અંગ્રેજી અને સિંધી ભાષામાં ગ્રંથોની રચના આપનાર, જેવા કે Awake Young India, India's Adventure, My Motherland, India in Chains જેવા એકસો ઉપરાંત ગ્રંથો આપી ઈસવીસન ઓગણીસો સાસઠની સોળમી જાન્યુઆરીએ મહારાષ્ટ્રના પૂના નગરમાં મહાપ્રયાણ કર્યું અને મહા આકાશમાં ભળી ગયા. દીન દુખિયાના બેલી, માનવ માત્રને અધ્યાત્મ અને ભક્તિનો સાચો માર્ગ દેખાડનાર પરમ સંત ઋષિ સાધુ વાસવાણીને આજે આપણે ભાવથી વંદન કરીએ.